તો ભાઈ અત્યારે આપણે છે ને ભાઈ ઘરે હતા, અત્યારે છે ને આપણે લેવા આવ્યા છીએ મહેમાન. તમે પણ કેટલા દિવસથી કહેતા આવું આવું, પણ તમે બહુ વહેલા આવી ગયા.
તમારી વાટે હતા, તમે આવ્યા નહીં, તમે નવરા થતી આવી ને.
શું જોવા આવા તું હે ભાઈ? આ છે મારે પાણિયા ભાઈ છે હો ભાઈ. આ છે ને ભાઈ મોરસ, પછી આ છે ને દાળ ભાતનો વઘાર મસાલો, કાજુ બદામ, તેલ, શરીફળ, દાળ.
બોલો ખોડિયાર મની, બોલો સાઉન્ડ મની.
હેલો યુટ્યુબ Family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલને, જય બાપા સીતારામ. તો તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને હવર હવર મસ્ત મસ્ત બ્લોગને કરીને ચલો. તો ભાઈ પહેલા તો તમને છે ને ભાઈ નવા વર્ષની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો હવે છે ને ભાઈ 2026 ચાલુ થઈ ગયું છે, બધાને હાર્દિક શુભકામનાઓ. ને અત્યારે છે ને આપણે હવાર પડી ગઈ મસ્ત મસ્ત, કેમ કે કાલ આવી ગયો છે વરસાદ, એટલે છે ને ભાઈ અત્યારે મોડા સુધી છે ને ઝૂંપડે ને ઝૂંપડે સી ઘરે ને ઘરે તે. આમ તો હવે છે ને ભાઈ ભીણા એવું ન થયું. ને અત્યારે છે ને મારા ભાઈ છે ને ભાઈ જો રાંધવાનું ચાલુ કરી નાખ્યું છે મસ્ત મસ્ત. કાબા શાક મેં દીધું.
હા, શાક મેકી દીધું. આ મોડા સુધી ઝાકળ પીડ્યો હો બહુ.
હુઈ રહ્યા કોની
વરસાદ હતો તે પછી મોડા ઊભા છે.
આજ છે કે ભાઈ કપા વીણવા નતો જવાના, ખબર જ હતી, કેમ કે ભાઈ છે ને મોડા સુધી છે ને હુઈ રહ્યા, પછી આપણે હુતા હતી અત્યારે લગન. નીચે છે ને દીવો ઉગી ગયો છે, એટલો છે ને સડી ગયો છે. અહીં કરશે ને મારા સુનિતા બેન જો રોટલા કર્યા.
રોટલા તો કરવા પડે ને ભાઈ, વરસાદ આવે કે ન આવે.
વરસાદ આવે કે ન આવે?
તો
વરસાદ આવ્યો ન આવે એમ નહીં.
એ તોય તે રાંધવું તો પડે જ તી.
હા એ વાત હશે.
કાશું થોડી ખબર.
તો 2026માં આવો હાલત થઈ ગયા એમ ને ડાયરેક્ટ.
હા, ડાયરેક્ટ એમ.
તો પછી ને આમ તો ગરમે ગરમ છે ને મસ્ત મજાનો છે ને રોટલો બની ગયો છે ભાઈ. રોટલી ને એવું જ છે ને આપણે શાક રોટલી ને એવું તો છે ને નાસ્તો કરી લીધો. અત્યારે છે ને હંધે જવો ભાઈ, રાંધે છે એ બાજુ આ બાજુ ભણો ઠેક જ એવી રીતનું છે ભાઈ. આપણે ઘડીક વાર છે ને ભાઈ બેસીએ, હવે નાસ્તો બાસ્તો કરી લીધો છે આપણે. તો ભાઈ અત્યારે આપણે છે ને ભાઈ મસ્ત મસ્ત છે ને નાસ્તો પાણી કરી લીધા છે ને. અત્યારે છે ને ભાઈ અમારા ઢીંગુ બેન છે ને ભાઈ રમે છે. તો આમ જો એકલા એકલા છે ને ભાઈ કેમ રમે કા ઢીંગુ બેન? લે શું કરો અહીં? કપા વીણવા ને દઉં બેન? હે બેન કપાને વીણવા? તો ભાઈ અત્યારે છે કે હંધે તો બેઠા છે, કેમ કે છે ને ભાઈ તડકો તો ત્યાં નીકળી જશે, વરાપ નીકળી જાય. કપાણ વધારવાને કે
કઈ ખબર નહીં.
લો ભાઈ ખબર નહીં ભાઈ, આપણને ખબર નહીં. તો અત્યારે છે ભાઈ મોટર ચાલુ કરી પાછી, કેમ કે છે ને ભાઈ પાણી ભરવાનું હતું એટલે. તો ભાઈ અત્યારે છે ને તડકો નીકળી જાય ને આપણે છે ને હવે રખડવા નીકળી ગયા. ધાર છે કે ધારમાં છે ને ભાઈ બોર ઘણા છે, બોર ઘણા છે કે એટલે છે ને અત્યારે છે ને બોરની સિઝન છે, એટલે છે ને ભાઈ આપણે આવી ગયા છીએ બોર ખાવા. જવો બોર જો કેવા ફાકી ગયેલા મસ્ત મસ્ત આખી બોડી ભરી. ને અત્યારે આપણે છે ને ભાઈ રીલ શૂટ કરતા, કેમ કે છે ને ભાઈ મજા આવે ઇન્સ્ટાગ્રામમાં એકાદી રીલ ચડાવીએ, એમથી આપણે કંઈ ટાઈમ મળે નહીં રીલ ચડાવવાનો. અત્યારે છે ને ટાઈમ છે એટલે એકાદી રીલ ચડાવીને હાર્દિકભાઈ જો બોર ખાય કા ભાઈ?
બોર ખાય તારો સીનિયા સીનિયા બોર મસ્ત મસ્ત બોર છે ભાઈ.
હા
हाँ, एक बार खाएंगे बहुत गिला है इसका।
હા, જો કેવું
का
હવ
ગિલા બોર है।
છે ને મસ્ત.
2026 નું ઉતારવાનું પેલા.
હા, 2026 કમબેક
હા
2026 છે તો બધાને મોજ કરો, ખુશ રહો 2026માં. એટલે સુખ દુઃખ તો એવા કરી લે એવું તો આપણે ખુશ જ રહેવાનું હોય. વરસાદ આવે તો આપણે શું આવે એ તો આપણે ખુશ જ રહેવાનું ભાઈ. તો છે ને ભાઈ મસ્ત મસ્ત છે ને બોર બોર ખાઈ નાખી, એકાદી રીલ શૂટ કરી નાખી, ઇન્સ્ટાગ્રામમાં ચડી જાય. જોઈ તો છે ને ભાઈ રોહિત ઓફિશિયલ બ્લોગ છે, જોઈ આવજો. તો ભાઈ અત્યારે છે ને થઈ જશે કમ્પ્લીટ બપોરને. અત્યારે છે ને ભાઈ મસ્ત મસ્ત છે ને ભાઈ. તો ભાઈ અત્યારે છે ને લાગી છે બહુ ભૂખ, તો આપણે છે ને ભાઈ બપોરે કરી લેવા. ને આવડા હાંધે છે ને ભાઈ બપોરે કરીને બેસી ગયા, કેમ કે આપણે છે ને થોડું કામ હતું એટલે છે ને ગામમાં આવી ગયા. ને અત્યારે છે પાછા છે ને વાદળા થઈ ગયા છે એ બાજુ, પછી આ બાજુ વાદળા થઈ ગયા, તો છે ને ભાઈ બપોરા કરી લઈ. બપોરા કરી લીધા
બપોર કેવાના કરી લીધા.
વાટી નો રા
વાટે રાહે પર તું કાંઈ આવ્યો.
એવું છે ભાઈ. તો છે ને બપોરા કરી લઈએ. તો ભાઈ અત્યારે આપણે છે ને મસ્ત મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. ને અત્યારે છે ને ભાઈ આવું છે અહીંયા, કેમ કે છે ને આજ આપણે છે કે ભાઈ વરસાદ આવી ગયો એટલે છે ને રજા હતી, એટલે છે ને આપણે માતાજીને છે ને લાપસી કરવાની છે, એટલે છે ને લઈ આવી હોય બધો સામાન. કે ભાઈ જાવો ને?
હા મોટભાઈ, હા જઈએ અલ્યા, બધો સામાન લેતા આવીએ.
હા, બાકી છે ને આપણે કપાઈનો લાવવાનું તો ટ્રેક્ટર આવી ગયું, પણ છે ને હવે છે ને કાલમાં કપાઈનો લાવવાનું છે ખાલી એક દી. તો છે ને ભાઈ અત્યારે આપણે છે ને અહીંયા જઈ બધો સામાન લેતા આવીએ. તો ભાઈ આપણે છે ને અત્યારે આવતા અહીંયા, કેમ કે અટાણું કરવાનું હતું એ તો ખબર જ છે તમને. તો અત્યારે છે ને ભાઈ હાઈટેક આપણે ભેગા ત્યાં છે ને આવી ગઈ છે રેલ. બોલો હવે છે ને ત્યાં લગન આ વટસી ને ત્યાં લગન છે ને ભાઈ ઊભું રહેવું પડશે. હવે જીવા છે કે ત્યાં લગન ઊભા રહી ઘડીક વાર, પછી છે ને પાછા ભાગી ગયા આપણે. તો ભાઈ આપણે છે ને કમ્પ્લીટ એવી એવી છે હંધુ અટાણું કરીને હંધુ છે ને ઓલી થેલી છે કે એમાં છે, બાકી દવણું છે ને ટમેટા ને એવું હંધુ ના ટીંગાય છે. તો અત્યારે છે ને મારા બા છે ને બનાવે છે ભાઈ રોટલાનું શાક. હા છે ને રોટલા છે કે આપણે હતા, તો મારા બાઈ છે ને એ જો હાથ રમી કહું કાબા
હા, કઢી વઘાર નાખે, હવે રોટલા ઓરી દે એટલે શાક બની જાય.
ખાઈ નાખો એમને.
હા,
અને શું કહેવાય ઘોઘો લખો, આ છે ને ઘોઘો લખો કહેવાય એમ કહેવાય, બને ને તેવા તમને દેખાડી એવું છે ભાઈ.
એ હું કહેવાય તો કોને ખબર.
ઠેક લગન છે ને ભાઈ વીડિયો બિના રહેતો, કેમ કે આપણે છે ને બનાવવાનું છે માતાજીની લાપસી, એટલે છે ને હંધી ટોટલિંગ આ વીડિયો આવી જાય. તો ભાઈ અત્યારે આપણે છે ને ભાઈ ઘરે હતા, અત્યારે છે ને આપણે લેવા આવી છે મહેમાનને. આપણે ઘરે છે ને ભાઈ મહેમાન આવે તો અહીં કપામાં હિતમ અહીં છે ને ભાઈ મહેમાન આવે તો આપણે છે ને લેવા આવ્યા. મહેમાન છે ને કેડો ભૂલી ગયા, તો કે ભાઈ લેવા આવ્યા. ઓર એ પુલ કહેતો છે ને ફ્રી ફાયર મેં તો તો ભાઈ છે ને હવે ઈવડે આવે છે ના દઈને દેખાડું કોણ છે. તો ભાઈ કે છે ને હું હું સામાન લેવા તમને બતાવું. આ છે ને ભાઈ મોરસ, પછી આ છે ને દાળ ભાતનો વઘાર મસાલો, કાજુ બદામ, તેલ, શરીફળ, દાળ ને એક છે અમારે જીયા ગઢામાં છે ને હવે છે ને શરૂઆત કરી નાખી છે તો બનાવવા. કા જીયા ગઢામાં ખીચડી મેગી પેલા. ને ભાઈ છે ને મહેમાન કોણ આવેલું હતું એ તમને દેખાડો. હવે મહેમાન છે ને ઇધરા. એ ભાઈ, એ ભાઈ, તો ભાઈ છે ને અમારે રૂપલબેન ને આવેલ છે. કા બેન
હા જનભાઈ પૂગી જાઓ.
પોગી ગયા?
હા હો.
હા પાકું ભાઈ ને અમારે બોલો. કા ભાઈ સારું છે ને?
આવું કો રોહિતભાઈ તો નહીં આવતા પણ અમને જવા દો,
અહીં કરો. હા આ ટાઈમ હોવો જોઈએ ને કપા વીણવા મળી.
થોડોક ટાઈમ લઈને આવી જવાય.
હમ એમ કરજો. અંદર છે ને ભાઈ નાની અમથી બેન છે, બેન જ છે કે?
હા,
હા બાકી છે ને અમારા બેન અહીં રહ્યા. તો હંધે છે ને ભાઈ રમણ કરે છે ને બીજા હંધે છે ને અમારે અહીં જો એક ભાઈ એવું છે. તો ભાઈ છે ને મહેમાન આવી ગયા છે ને, મહેમાન છે ને અહીં જો બેઠા હંધે એમ તો.
હા હા, સારું તો હોય ને, આપનું વાંધો હોય.
કા ભાઈ સારું છે ને? તમે પણ કેટલા દિવસથી કહેતા આવું આવું, પણ તમે બહુ વહેલા આવી ગયા.
તમારી વાટે હતા, તમે આવ્યા નહીં, તમે નવરા થતી આવી ને.
શું જોવા આવા તું? હે ભાઈ આ છે મારે ભાણિયા ભાઈ છે હો ભાઈ.
હા
કા ભાણું ભાઈ?
હે
હા ભાઈ છે ને આવ્યા તીવન છે ને હેઠીને બે હતા. કા ભાઈ
એ પૈસા નહીં ગોટા ભાવે એમ કો,
ખાઈ
હું ખાવું ગોટા?
ગોટા એમ જીયા કાકી નહીં તો ગોટા એમ
ગોટા વાળા પમદીત વી ગયા કાલે જ તી કા
આવ્યા નહીં કીધી.
કાલે જ ગયા ઈ.
એવું છે ભાઈ. તો હંધે છે ને ભાઈ હવે ને એવું કર્યા, આપણે ઘરે ઘરે બેઠા. બાકી અમારે ભાણિયા ભાઈ તો એ છે ને, હા ભાઈ છે ને આપણે જે બાજુ કેમેરો ફેરવીની બાજુ જોવા આવે તો એને એમ કહું છે ને જોઈ લો આમાં શું આવે એમ. હા એમ છે ભાઈ. બાકી અમારું બેન હતી તો ને છે ને આ ભાઈ હતી તો. કા ભાઈ મજામાં? હા ભાઈ છે ને આવતા હોય છે ને રામ રામ મળતા આપણને. કા ભાઈ રામ રામ. એ ભાઈ રામ રામ. એ ભાઈ છે ને શરમાઈ ગયા. એમ છે મારું પણ છે ને ભાઈ લાપસી બનાવવા ગયેલા છે ને લાકડા ફાડે છે, એમ કે અહીં છે ને ભાઈ બળતણની જ બહુ તંગી એવું છે. તો ભાઈ આપણે છે કે લાપસી તો બનાવવાની છે માતાજીની, પણ આપણે કે છે બકડિયા ને એવું ન હોય એટલે છે ને આપણે છે ને તગારું હતું કે મોટું આમ ટીનનું, એમાં છે ને ભાઈ આંધણ મેકીએ છીએ હવે અમારે નાનજીદા. કા નાનજીદા
હા ભાઈ,
બનાવી નાખ્યું એમ ને?
હા માતાજી ના
ને આપણે છે ને પેલા છે ને ખીચડી બનાવી નાખી. ખીચડી હે ને હોય ઉપા ખેતર પર દાદાની.
ખેતરપાળ દાદાની પેલા ખીચડી બનાવવી પડે, પછી લાપસી બનાવાય.
હા એવું હોય.
હા.
તો આપણે છે ને ખેતર પર દાદાને છે ને પેલા ખીચડી બનાવી નાખી છે, પછી આપણે છે ને લાપસીનું આંધણ મેકવાનું છે. એટલે છે ને અહીંયા પાણી હવે રેડે છે
2.5 કિલો લાવેલા છે ને લોટ. ઘઉં ઘઉં
2.5 કિલો. હા હા મહેમાન છે ને ઓલા પણ બેઠા હતા, અમે તો બેઠા ત્યાં બોલો.
બધા મહેમાન છે કે ભાઈ ના બેઠા છે તો મતલબ પણ એવું છે. આ હંધી છે ને ભાઈ દાળ ભાત ને એવું બનાવવાનું ચાલુ છે. મહેમાન છે ને કીધું કે આવે છે, પણ આપણે હાર્દિકભાઈ છે ને દૂધ લેવા ગયેલા હતા ગામમાં, હજી છે ને ચા પાણી પાયા નથી. હવે છે ને ચા પાણી બને છે. તો ભાઈ આપણે છે ને આંધણે મેકી દીધું છે લાપસીનું. હવે છે ને આપણે છે ને જે આપણે લાપસીનો લોટ છે કે દળાવીને એવા હતા એને હવે છે ને તેલમાં છે ને મોવાનો છે. અને આપણે છે ને સિંગ તેલ લેવા તો મસ્ત. કા ભાઈ હું વીડિયો ઉતારવા આવ્યો. હાલો ઉતાર નાખો તો.
રેડ બાકી છે.
તો ભાઈ છે ને આવી રીતનું મોવાનું હોય, આપણને આવડતું નહીં, પહેલી વાર થી આપણે
ઢોળાય નહીં.
એમ તો શીખવાડતા હોય ને.
ગાંગડા નો આવે, સોળ ને ખાવ.
તો ભાઈ આપણે છે ને લોટ છે ને મોવાનો હતો એટલે છે ને કમ્પ્લીટ મોવાઈ જશે. હવે છે ને આંધણ થઈ જશે આપણે, તો એમાં છે ને ઓરી દેવાનું છે ભાઈ. તો ભાઈ અત્યારે આપણે છે ભાઈ આંકોર છે ને હંધાઈ છે ને દાળ ભાત બનાવવાનું છે યાર. એટલે છે ને ભાઈ દાળ ભાતનો છે ને મસાલો કટિંગ કરવા મીડ્યા છે હંધાઈ. તો આગળ તો મારા હાર્દિકભાઈ, અમારા વિલાસ ફૂઈ, અનિતા કે સેજલ ફૂઈ, મારા બા મરસા મળે ને ટમેટા ને બધું હંધી લીંબુ.
મોઢામાં.
અમારા સુનીતા બેન છે ને દાળ છે ને બફાય છે, એક કુકર હમે એક કુકર હમે હંધાઈ કરી છે ને એક એક કુકર છે ને મેકી દીધો બફાવા, પછી છે ને વઘાર નાખી દે દાળમાં. લાપસી બનાવે ના તમને દેખાડો. તો ભાઈ છે ને મહેમાન આવ્યા હતા ખરા, પણ છે ને મહેમાન આવે છે ને ભાગવું કે ભાગવું છે, લાપસી ખાઈને ગયા હવે એ તો
સ્ટુડિયોમાં આવજો હાલો.
હે રોકાઈ દો ને હવે. હે ભાઈ ભાગવું છે? તો ભાઈ છે ને ભાગે છે એક ભાઈ તો અહીંયા ભાગવું.
એક ભાઈ, એક ભાઈ છે.
હા એક ભાઈ છે ને કા ભાણું ભાઈ હવે રોકાઈ દો ને હાલો ને.
હા કે નહીં રકાવું ને કે
તો ભાઈ છે ને ઈવડે થોડાક અહીં છે ને 40 કિલોમીટર છે ને આગળ ઈવડે આવેલા છે. અહીં છે ને 40 કિલોમીટર થાય, અમે રહીએ નહીં ઈવડે રે નાલી. એટલે છે ને અત્યારે છે ને ભાઈ 5 વાગવા આવી ગયા, એટલે છે ને અત્યારમાં નીકળવું તો પડે જ. તો છે ને ભાઈ ભાગ્યા છે હવે. તો ભાઈ છે ને મહેમાન તો વી ગયા ને આપણે છે ને નાનજી દઈ છે ને ભાઈ લાપસી છે ને ઓરી દીધી. તો આવી રીતનું છે ને ભાઈ કંઈક બધી છે.
શાકો શું કર્યું અહીંયા?
સાકુ આપણે છે ને સાકુને છે ને ભાઈ કાજુ બદામ લાવેલ છે કે એનું છે ને કરવાનું છે કટિંગ.
આમ હોય વાપરો, આમ
હા જો એટલે છે ને ભાઈ કાજુ બદામ છે ને કટિંગ કરવાનું છે.
એમાં નહીં.
તો આ છે ને આપણી ઉપર છે, તો છે ને કટિંગ કરી નાખી. તો ભાઈ અત્યારે છે કે આપણે લાપસી છે કે ચડે છે ને આપણે છે ને બદામ કટિંગ કરવા છે ને બે આડે, પણ આપણે છે ને વગાડી દીધી સાકુ. તો હવે છે ને સાકુ બદલાવી પડી, કેમ કે ઓલી પટ્ટી સાકુ આવે ડાયરેક્ટ ગળી ગઈ અંદર એવું છે. અને કાજુ બદામ આપણે તો તગરામ છે ને કટિંગ કરી છે.
ધવાડો ન થાય.
કેમ છે મસ્ત મસ્ત, પણ આ ખવાય નહીં કેમ કે આમાં પ્રસાદી નાખવાનું હોય એટલે.
જય માતાજી.
લાપસી બની ગઈ છે આપણે, નાનજી દઈ છે ને ઉતારી લીધી.
હા, લાપસી બની ગયો ભાઈ.
હજી છે ને કાજુ બદામ આપણે કટિંગ ના કરી રહ્યા.
આમાં શું છે ભાઈ? આમાં શું છે લા?
એમાં છે દાળ ભાત વઘારવાનો મસાલાનો મસાલો છે છૂટો લેવા.
હે
ખેતર પર દાદા નામ લઈને.
તો ભાઈ આપણી લાપસી કમ્પ્લીટ છે ને બની ગઈ છે, હવે છે ને ખાલી જવાનું કરવાનું બાકી છે.
અહીંયા ડીમમાં હોય તો ચાલુ થાય ભઈ ઓલા.
તો ભાઈ આપણે છે ને ભાઈ માતાજીને ને ખેતર પર દાદાને છે ને ભાઈ જવાનું કરી નાખ્યું છે ને અહીંયા આપણે છે ને ભાઈ માતાજીની શોભીને એવું નહીં, એટલે છે ને આપણે છે ને એનું નામ છે ને ભાઈ દીવા કરી નાખ્યા, અગરબત્તી કરી નાખીને જવાનું કરી નાખ્યું છે. આપણે જવાનું કરતા એટલે છે ને પછી વીડિયો શૂટ ન કર્યો. એટલે અત્યારે છે ને ભાઈ દાળ બને છે મસ્ત મસ્ત. એ વિલાસ ભાઈ વગર નાખી દો કે બાકી છે?
હા, ઓ બધું દાળ બાકી છે ઈ.
બાકી છે.
હા, પાણી ગરમ કરીને નાખવાનું છે, પાણી ઓછું પડ્યું.
ઓહો હો, તો ભાઈ છે ને દાળ ભાત બનવાનું છે મસ્ત એટલે મસ્ત. એટલે છે ને ભાઈ આ લાપસી હોય માતાજીને અમે કપામાં આવી ગયા એ પછી છે ને એકવાર બનાવવાનું હોય માતાજીની લાપસી, એટલે છે ને હંધેને હારા વારા રાખે ને એવું હોય કાબા.
હા હો ભાઈ, માતાજીની લાપસી તો કરવી જ પડે ને, તો આપણે કામ ધંધામાં સારું હોય.
હમ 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 એવું છે ને. આવડે આવે છે ને ભાઈ કે ગામમાં કા ભાઈ
ગામમાં જવું પડે, દરણા મૂકવા છે મારે.
એ ભાઈ છે ને દણા ને એવું લેવા જાય છે ને દૂધ ને એવું. તો ભાઈ છે ને કમ્પ્લીટ છે ને ભાઈ આપણે દાળ ભાત ને એવું છે ને હંધું બની જશે. તો વઘાર બઘાર નખાઈ જશે. આપણે છે ને પ્રસાદ આવે છે ને હર્ષ કાકા દે છે.
વેલા રાઈ મેં 5 વાગે બની નથી બરોબર.
તો
મેં કીધું ઓલા વેલા આવે કે એટલે પાછા વીએ કે મેં કીધું
બધા આવે છે ને હો હો નું કામ કરે છે.
બોલો ખોડિયાર મની, બોલો સાઉન્ડ મની.
<laughs>
બાબા એક જ લાગી પડે પછી.
જય માતાજી.
તો ભાઈ છે ને લાપસી ને હંધી આપણે છે ને કમ્પ્લીટ હંધી બની ગઈ છે ભાઈ. તો ભાઈ મસ્ત મસ્ત લાપસી બની ગઈ, ખીચડી બની ગઈ, દાળ ભાત.
તમારે ખાવું છે તો બેસી જાઓ. હવે લીલે આપણા ઘરના.
તો ભાઈ છે ને બધા છે ને ભાઈ બે જશે. તો આપણે છે ને પ્રસાદી લઈ લઈએ. તો ભાઈ આપણે છે ને મસ્ત મજાની છે ને પ્રસાદી લઈ લીધી છે. હવે છે ને મારા બા ને હંધે છે ને બેસી જશે એમ તો મારા સેજલ ફોઈ, મારા અંબાગઢામાં, મારા વિલાસ.
હાલો બધા લાપસી ખાવા.
હા અત્યારે ખાઈ લીધી પછી.
તો પછી જ કહેવાનું ને.
હા મારા જીયા ગઢામાં મારા બા, હા અમિતા કે અસમ ફોઈ, મારે નહીં ફોઈ ને ઓલા ફોઈ છે ને ખાઈ લીધું એવું છે.
દાળ ભાત.
અંદર છે ને અમુક ખાય છે, અમુક ખાઈને ઊભા થઈ ગયા એવું હોય. તો હવે છે ને અહીં ખેડૂત આવે છે તો ઘડી વાર છે ને બેસી હવે. તો ભાઈ અત્યારે છે ને ભાઈ બધે છે ને કમ્પ્લીટ છે ને પ્રસાદી લઈ લીધી છે માતાજીને. અત્યારે છે ને ભાઈ હંધે છે ને હો હો હવે છે ને પથારી કરવામાં છે. તો અંગર પથારી થઈ, ઓલા પણ પથારી થઈ, આમ પથારી થઈ ને અંગર છે ને ભાઈ ખેડૂત ના આવે તો હંધે વિદ્યા સંધ્યા નેવરા થઈ જશે. હવે છે ને ભાઈ હુઈ જવું છે ને. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. આશા રાખું તમને બ્લોગ ગમે. જો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા બ્લોગ ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા હો પછી. Bye bye.